લે લે.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં જ છું. અને આજ તો અમે છે ને નવી ગાડી જોડાઈ છે, કોઈને ખબર છે?
ના ખબર કઈ નવી ગાડી?
પણ આપણે
હા
લીધી છે.
ઠેક, મને એમ કે થાર લીધી કે હું.
ના હો, થારની તો હજી થોડીક વાર છે.
એવું છે?
તો હું એને કા તાત્કાલિક થાર લઈ લીધી હતી.
ના ના હોય, એની માટે તો મહેનત કરવી પડે, મહેનત કરવી પછી વારો આવે.
તો પછી હાલો બધા ધરાક ખાવા.
હમ.
જુઓ, જીવનમાં પહેલી વાર ધરાક પાડી.
પણ નવી ગાડી બતાવી તો નહીં.
છેલ્લે મને કે બધા વ્લોગમાં રહેતા નથી.
એવું થાય?
કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો, આમાં મજા આવશે જોવાની. શું કેવું છે તમારે?
હમ. અને નવા આવ્યા હોય એ પાછા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આપણે
કા શું કેવું છે તારે?
હા ઓ યાર, સબસ્ક્રાઈબર કેમ નથી કરતા તમે?
હા એમ તમે
કેમ તમે ધરાક ખાઈ વી આવજો, પણ સબસ્ક્રાઈબર કરી દેજો પેલા. પછી
પલકના અવાજમાં કહી દે,
સબસ્ક્રાઈબર કરજો અને પછી Please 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 Tipu.
please please.
<laughs> પછી તમને બધાને ધરાક ખવડાવીશ કા?
હા
આપણે જાય છે નવી હીરો હોન્ડા પાસે કા?
હા.
તો અહીં શું લખેલું છે
શું લખ્યું મને ન ખબર.
નવી ગાડીમાં?
મને નથી ખબર, તું બતાય તો ખબર હોય ને, એમને થોડીક ખબર પડે કઈ.
બતાવું?
હા એવું રે, શું લખ્યું છે? જય ભોળાનાથ, જય સાઉન્ડમાં, ધમુ પલક.
નહીં નહીં નહીં
માં તો મમ્મી પપ્પાનું નામ લખ્યું છે.
નહીં, કાંઈ નહીં, બધું ખોટું પડે. હું કહું
હા
ગરાજિયામાં હું આપણે બીજું કોઈ ચેનલ વાપરે છે?
હા, લાટ ઘણાય વાપરે.
ઠીક, તો કાંઈ નથી કેવું, નકર કે આપણે અશ્વિન દક્ષુના વ્લોગ લખાવેલો છે આપણે, જો અહીંયા.
હે વાવ.
હા, મસ્ત લાગે ને?
હમ.
એને છાપ રાખવાનો, કેટલો મસ્ત લાગે.
અસલ.
આપણે જો મોરો નખાયો છે નવો ગાડીને, અને આ બધું નખાવાનું છે, ટાઈમ નતો એટલે વી આવ્યા છીએ ઘરે. એને તમે વી આવ્યા કઈ, હું તો નથી વહી આવી.
હા,
અને આપણે આજે ખાધી છે ધરાક મસ્ત મસ્ત. અશ્વિન નકર ધરાક ને નકરું ઓલો હું બીજું બધું લાવ્યા કરે કે ખારું ખારું લાવતો જ ન કરું, એક મૂકીશ ને
બોર્નવિટા પાવાની જરૂર લાગે.
હાથે લેતા હતા.
તને એ ગીત આવડે કે નહીં? ગીત ગાતું હાલ, આજ તો તને ના ના આજ ગીત ગવરાવવું જ છે.
કાને મને મને ના ના યાર, મને ના આવડે, મને ના.
આમ જો, આમ જો, મારી કસમ, મારી કસમ, એક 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 જ તે.
બેબી ને બોર્નવિટા પીવરાવો, બેબી મૂડમાં નથી.
વાહ ભાઈ વાહ,
તો આપણે લઈ લઈએ છે ખુરશી પેલા સાફ બાફ કરીને
મારી કસમ પાયે ખાઈ હો. હા એમ તો ડાઈ છોકરી છે.
પાળવી જ પડે ને.
હે
હા આઈશ, તારે ના બેહવાનું, મારે અહીં બેહવાનું ને. તારે બહુ ખોટું ન લગાડાય. આ હું લાવી મારા રાણામાં.
કન્યા પધરાવો સાવધાન.
સાવધાન.
તમે ઘરમાં હાલે એમ છો?
કોણ હું ને?
હા, લાય ધરાક આપ.
હું બધી આલુ એમ છું. મારે હેઠી છે.
તારી હેઠી ને લેવી આવે તારે મારે હેઠું ખાવાનું હોય, મારે નહીં.
હું કોઈ હેઠું નાખો તમારે હું હટ થુ.
હમણાં એક લાફા મેકીશ ને આવી શકે.
નાની આપું કે મોટી?
મોટી.
કોઈ ન દેવાય.
આમ જોવો તો કરે કેવું કરે, બહુ દુઃખ લાગ્યું આ તું મને શું કર્યું?
આ આ આ.
તે તો કેટલા દાંત આવ્યા હતા. તો મારું દિલ દુભાવીને તને બહુ ખુશ, મારું દિલ દુભાવીને તને બહુ ખુશી થાય ને?
આયા જો એકવાર આવી ગયો. એ વાત ના હાલે, મારા મોઢામાં ખૂટી ગઈ હતી ને એટલે તમારે જેવું કોણ થાય. તો આજ તો મેં શેટી વીખી હતી, તો તમે કઈ હતા નહીં, મેં એકલી એકલી બળ કરી. અને આપણે જો આપણે અમારા આણાનું બધી વસ્તુ હજી તો ઘણી શેટીમાં પડી છે. આટલું છે ને હજી બે ખાના ભર્યા છે, આપણે એક ટીપણું ભર્યું છે,
હે એમ તો તારા મમ્મી પપ્પાએ તને ઘણું આપ્યું કાં? આનામાં ફ્રીજ આપ્યું, પછી બીજું આ શેટી આપી, બીજું
લાટ આપ્યું, પછી મને આ ઘર આપ્યું, બગલા આપ્યા ને ફગલા આપ્યા ને નદી આપી.
એમાં શું નવીન છે?
તમે આપ્યું તમારા બેનને?
હા,
મને એટલું બધું આપ્યું.
મેં તમારી બેનને સોફા ને પછી શું કહેવાય બીજું, લે
અરે અરે ધીરે ધીરે ધીરે, ના કઈ ના.
સોફા નથી આપ્યા તો દેવાનું ભૂલાઈ ગયું હતું એટલે હું
આ તમે મને જોવા આવવાનું છે ને, આમ ટ્રે લઈને આવી હતી. લે પાણી, લે ચા.
એ પણ મેં નથી પીધી હો, મને કેમ કે એ નહોતી જાય એવી ચા. ચા એટલે કેવી હતી ખબર, એમાં મીઠું નાખેલી હતી. આવડા શૂટિંગ કરવાના હતા, હું જોવા ગયો તો નહીં, પણ અમારા ઘરના જોવા ગયા ને આવડા શૂટિંગ કરવાના હતા. પણ હું એમ તો તમને ખબર છે ને મારી પાસે છે હો આપણામાં, એટલે આવડાને મેં છે ને
આ જોવો તો અમને ખબર જ છે કેટલું છે. આ મસ્ત છે ને, આપણે માથે બધું રૂમ બને ને ત્યાં ચોંટાડવાનું છે, તો અત્યારે મૂકી દઈએ આપણે. જો
તો વિડીયો ચાલુ હોય તો એ કેમ વોટ કરાવે?
મને આવે જ તે. ઓ મારી બધી ધરાક ખાઈ ગયો, મારે હાટું એક કઈ ન રાખી.
એ તો સારું કર્યું.
એ મારા હાટું ધરાક રાખ ને, નકર હું તને મારી મારી પાણી દઈશ. તો વ્લોગમાં બધા હોય એને કે ધરાક ખાવા આવો, બીજી પાર્ટી તો હમણાં નહીં આપી. શું કેવું અશ્વિન તમારે?
હા ના ના સાચી વાત છે. તો ખાઈ હોય તો બધા વહી આવજો અમારે ઘેરે. અને ઘણાની કમેન્ટ આવે છે કે અમારે મવું છે મવું છે, તો પણ વહી આવતા આવો કાં, મસ્ત welcome જ છે બધા માટે કાં.
દરવાજો ખુલ્લો જ હોય
હા, 24 કલાક.
24 કલાક.
એટલે પાછો હું તો કામે જ આવું છું, આપણે કંઈ ઘેરે નથી રહેતા. હું કાયમ કામે સાંજના લગભગ 5 વાગ્યે કારખાનેથી વહી આવું વ્લોગ ઉતારવા હાટું. અને કાયમ કેટલી મહેનત કરીએ છે એ કાયમ વ્લોગ ઉતારવો જ પડે, તમને ખબર જ છે કેટલી મહેનત કરીએ છે એ. તો બધા પાછા સપોર્ટ કરતા રહી ગયો અને કમેન્ટ બધા કરે જ છે ફરજિયાત, અને બધા કમેન્ટ એક એક તો બધા બધા કરજો જ તે કાં
અરે અહીંયા તો જવો હું કેમ ધરાક ખાઉં છું. એ ધમુનો ધરાકનો વ્લોગ મેં નથી જોયો એટલે મને નહીં આવડે.
પૂછ.
આ તો તમને આવડી જ છે.
એની માટે શીખું.
જો આ તમુ હું આ દરા ખાઈ જાઓ, બધી બધી મારી. હાય.
એ હું
હાય, બાય બાય, ટાટા.
દેખો દેખો ભૂત આ રહા હે.
How.
તે ભૂત આવેલું કોઈ દી તારા સપનામાં?
કાર મારા વાહે થોડા મોટો મોટો નખ ને એક દિવસ સપના આવ્યું.
કોઈ દી જોયેલું?
ના હો, મને બહુ જ ડર લાગે ભૂતથી, હું ભૂતને ના જોઉં.
કેવું હોય ભૂત તને કહું? જો હામું ઊભું, તમે જો હામું ઊભું.
હા, મને ખબર છે તમારા જેવું.
અને એમ નહીં, હું શું કહું, આ ગાડી તો ગાડી હાંકવી તને ખબર છે કેટલી મુશ્કેલ કામ છે એ?
મને ભાઈ એમાં હું મને ખાર આવડે ને ગાડીનું હું યાર,
ત્યાંથી ગાડી ચાલુ તો ઠીક, ઓલા હાંકવાનું ઠીક, ચાલુ ન થાય બોલ ત્યાંથી. એટલે તો પણ કરી દેખાડ, હાલ ચાલુ હાલ, તો હું માનું કે અસલ મરદ છો એમ.
તમે મને શું માનો?
હે
એટલે કેમ પાવે? નહીં પાવે.
હા
તમે મને શું માનો છો? પેલા શરૂ છે.
હા, સારી ચાલુ જ છે.
હાસુ કે હાસુ
એટલે હાસું જ છે, જોવો તો સારી ચાલુ છે કે લે લે,
જેવું કરી દીધી ને
વાહ ભાઈ વાહ, ત્યાં તો એમ તો બહુ તાકાત વાળી હો. બહુ બહુ વર્ષ કરી નકર પાછો આપણો અવાજ નહીં આવે.
એમ છે.
એવું રાખ.
એ આમ બંધ કેમ કરવાની? તમારાથી ગાડી નો શરૂ થાય કોણે કીધું?
મેં કીધું હતું, મને એમ હતું કે નહીં થાય, પણ કરી દીધી હો. એમ તો છે જીગરી, જીગરનું ફાડ્યું છે.
હા, એ મરદનું ફાડ્યું, જીગરનું ફાડ્યું નહીં.
નહીં હો બાઈ બાઈ,
આમ ભૂતથી બીક લાગે પણ આમ તો હું બળનું ગમે એ કામ હોય હો, ઝુકેગા નહીં ચાલા.
તો એ બાઈ એ બાઈ જ કહેવાય, મરદ એ મરદ જ કહેવાય.
તો તમે બી આવો મારા કામમાં.
આમ જો આવી આવી મૂછી હોવી જોઈએ તો એ મરદ કહેવાય. લે લે, બસ હવે મારે તારે નખરા નથી સાંભળવા.
હા
હા, હવે કેમ લાગે તને વિડીયો અહીંયા પૂરો કરી દેવો ન જોવે?
મને છે ના યાર, મને તો મજા આવી વ્લોગ બનાવવાની.
તને મજા આવી, પણ માણસને હવે બોરિંગ થવા મળ્યું છે.
હે ઠીક, લ્યો માણસ નો બોરિંગ થજો, કન્ટિન્યુ વ્લોગમાં રહેવા જો.
હા
હવે મારે બીજું કાંઈ નથી જોતું.
હા હા.
હારો હાલો, હું વિડીયો અહીંયા પૂરો કરું છું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશે, ત્યાં સુધી બાય બાય.